નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની youtube channel class sir એકેમાં. આજે આપણે આજના આ વિડીયોમાં જોઈશું ધોરણ સાતનું વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર છ સજીવોમાં શ્વસન, જે પ્રકરણના અંતે તમને સ્વાધ્યાયના જે પ્રશ્નો આપેલા છે તે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન કરીએ એ પહેલાં બાળકો, જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરી લો. તો ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, દોડની સ્પર્ધાને અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? જવાબ, રમતવીરને સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવાનું હોય છે. ઝડપથી દોડવા માટે શરીરને વધારે શક્તિની જરૂર પડે છે. વધારે શક્તિ મેળવવા, વધારે ખોરાકના અણુઓ તોડવા વધુ ઓક્સિજનની જરૂર પડે છે. કોષોને વધારે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવા વધારે ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડે છે. આમ સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડા શ્વાસ લે છે. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બીજો, જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતાની યાદી કરો. જવાબ, જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતા નીચે મુજબ છે. સમાનતામાં એક, જારક શ્વસન અને અજારક શ્વસન એમ બંનેમાં ખોરાકના અણુઓને તોડી શક્તિ ઉત્પન્ન કરવામાં આવે છે. આ વખતે બંનેમાં ખોરાક કાર બંનેમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. બીજું, જારક શ્વસન અને અજારક શ્વસન બંને પ્રક્રિયાઓ સજીવના શરીરના કોષોમાં થાય છે. અસમાનતામાં એક, જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે, જ્યારે અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. બીજું, જારક શ્વસન દરમિયાન વધુ પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ત્રીજો, જ્યારે આપણે ક્યારેક ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે છીંક આવે છે? તો જવાબમાં લખીશું, શ્વાસમાં લીધેલી ધૂળવાળી હવામાં ધુમાડો, પરાગરજ, ધૂળના રજકરણો વગેરે હોય છે. આવી હવા નાસિકા કોટરમાં પસાર થાય છે ત્યારે તેના વાળમાં ભરાઈ રહે છે, પરંતુ કેટલીક વાર આ કચરો વાળમાંથી નાસિકા કોટરમાં પસાર થઈ જાય છે. પછી આગળ જતાં તે અત્ય અંત્યગુહામાં અજંપો પ્રેરે છે. પરિણામે આપણને છીંક આવે છે.
છીંકો દ્વારા આ બધો કચરો ધક્કા સાથે બહાર નીકળે છે અને કચરા વિહીન ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે. આમ આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે વારંવાર છીંક આવે છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ચોથો. ત્રણ કસનળી લો, ત્રણેયને ત્રણ ભાગ્યા ચાર ભાગનું પાણી ભરો. તેને એ, બી અને સીથી નોંધો. કસનળી એમાં ગોકળગાય, કસનળી બીમાં જલીય વનસ્પતિ અને કસનળી સીમાં ગોકળગાય અને વનસ્પતિ બંને મૂકો. કઈ વનસ્પતિમાં સીઓ ટુનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે? તો જવાબમાં લખીશું, કસનળી એમાં સીઓ ટુનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે, કારણ કે કસનળી એમાં ગોકળગાય છે, તે શ્વસન ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે, જે કસનળી એમાં ભરેલા પાણીમાં ઓગળી દ્રાવણ સ્વરૂપે રહેશે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં ચોથાનો જવાબ, કસનળી બીમાં વનસ્પતિ છે, તે શ્વસન ક્રિયા અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંને કરે છે. આથી શ્વસન દ્વારા મુક્ત થયેલ કાર્બન ડાયોક્સાઇડને જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળી બીમાં સૌથી ઓછો કાર્બન ડાયોક્સાઇડ દ્રાવ્ય સ્વરૂપે હશે. કસનળી સીમાં ગોકળગાય અને વનસ્પતિ બંને છે. આથી તેમાં ગોકળગાયે ઉચ્છ્વાસમાં મુક્ત કરેલ સીઓ ટુ વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળીમાં ગોકળગાયે ઉત્પન્ન કરેલ સીઓ ટુ કરતાં ઓછો સીઓ ટુ રહેશે. આમ ત્રણેય પરિસ્થિતિ જોતા કસનળી એમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર પાંચ, સાચો વિકલ્પ પસંદ કરો. ચાલો કરીએ. પ્રશ્ન નંબર એક, વંદામાં હવા દ્વારા શરીરની અંદર પ્રવેશે છે. એ ફેફસા, બી ઝાલર, સી શ્વસન છિદ્રો, ડી ત્વચા. તો જવાબમાં આવશે શ્વસન છિદ્રો. બીજું, ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે કારણ કે તેમાં નો ભરાવો થાય છે. ખાલી જગ્યાનો ભરાવો થાય છે. એક કાર્બન ડાયોક્સાઇડ, બીજું લેક્ટિક એસિડ, ત્રીજું કાર્બ આલ્કોહોલ કે ચોથું પાણી. તો આપણે સાચા વિકલ્પમાં બી પસંદ કરીશું, લેક્ટિક એસિડ. ત્રીજું, આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં એક મિનિટમાં શ્વસન દર. તો વિકલ્પ એ નવથી બાર, વિકલ્પ બી પંદરથી અઢાર, વિકલ્પ સી એકવીસથી ચોવીસ, વિકલ્પ ડી એકત્રીસથી પંદર. તો સાચો વિકલ્પ છે વિકલ્પ બી પંદરથી અઢાર. ચાલો આગળ.
સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ, કોલમ એમાં આપેલી વિગતોને કોલમ બી સાથે જોડો. તો ચાલો જોડીશું. કોલમ એક અને કોલમ બે. કોલમ એકમાં ઈસ્ટ, બી ઉરોદર પટલ, સી ત્વચા, ડી પર્ણ, ઈ માછલી અને એફ દેડકો. કોલમ બેમાં બેમાં અળસિયું, ઝાલરો, આલ્કોહોલ, ઉરસ ગુહા, પર્ણરંધ્ર, ફેફસા અને ત્વચા, શ્વસન નળી. તો ચાલો જોડીએ. ઈસ્ટની સામે આવશે આલ્કોહોલ, ઉરુદસ ઉરોદર પટલમાં આવશે ઉરસ ગુહા, ત્વચાની સામે આવશે અળસિયું, પર્ણની સામે આવશે પર્ણરંધ્ર, માછલીની સામે આવશે ઝાલરો, દેડકાની સામે આવશે ફેફસા અને ત્વચા. તો ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત. સાચા વિધાનમાં ટી અને ખોટા વિધાન સામે એફ નિશાની કરો. તો ચાલો કરીએ. પહેલું, ભારે કસરત દરમિયાન વ્યક્તિનો શ્વસન દર ઘટે છે. ખોટી વાત છે ભાઈ, વધે એટલે કે એફ આવશે. બીજું, વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને રાત્રિ દરમિયાન શ્વસન કરે છે. ખોટી વાત છે ભાઈ, દરેક પ્રક્રિયા દરેક સમય ચાલુ રહે એટલે એફ. ત્રીજું, દેડકામાં ત્વચા અને ફેફસા બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે. સાચી વાત છે ભાઈ, એટલે ટી. ચોથું, માછલીમાં શ્વસન માટે ફેફસા હોય છે. ખોટી વાત છે ભાઈ, એફ. પાંચમું, શ્વાસ દરમિયાન ઉરસ ગુહાનું કદ વધે છે. સાચી વાત છે ભાઈ, એટલે ટી. કે ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર આઠ. નીચેના ચોરસમાં આપેલા અંગ્રેજી અક્ષરોમાં સજીવના શ્વસન તંત્રને લાગતા શબ્દો છુપાયેલા છે. આ શબ્દો કોઈ પણ દિશામાંથી હોઈ શકે છે, ઉપર નીચે સીધા પણ હોઈ શકે. તમારા શ્વસન તંત્રને લગતા શબ્દો અંગ્રેજીમાં શોધો. પહેલો શબ્દ કીટક કીટકમાં હવાની નળી, ટ્રેચિયા. બીજું છે ઉરસ ગુહાની આજુબાજુનું કંકલ. ત્રીજું છે ઉરસ ગુહાના તળિયે આવેલ સ્નાયુઓ. ચોથું છે પર્ણની સપાટી પર આવેલા નાના છિદ્રો. પાંચમું છે કીટકમાં શરીરની બંને બાજુએ આવેલા છિદ્રો. છઠ્ઠું છે મનુષ્યમાં આવેલ શ્વસનાંગ. સાતમું છે જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ તે. આઠમું છે દરેક શ્વસન સજીવ, અજારક સજીવ.
નવમું છે શ્વસન નળી ધરાવતું એક સજીવ. તો ચાલો આપણે કોષ્ટકમાંથી બધા જ જવાબો શોધી નાખીશું. તો તમને મેં કોષ્ટકમાં શોધીને બધે બતાવી દીધેલા છે, તો પણ તમને નિશાની કરીને સમજાવીએ. ચાલો, પહેલો જવાબ આ છે, એટલે કે એક જવાબ આ છે, એક જવાબ આ પણ છે, એક જવાબ આ પણ છે, એકમાં જવાબ એકમાં જવાબ આ પણ છે, એકમાં જવાબ આ પણ છે, એકમાં જવાબ આ પણ છે, એકમાં જવાબ આ પણ આવશે. શબ્દો શોધવાના છે. એકમાં જવાબ આ પણ આવે છે ઊભું, અને એક ત્રાહું આ પણ છે. એ ત્રાહું આપણે બનાવીશું અલગ રીતે, આમ આમ અને આમ. ઓકે બાળકો, ચાલો એને ધ્યાનથી તમે ખાના દોરશો. તો ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર નવ, પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે એ પાંચ કિલોમીટર કે તેથી વધુ ઊંચાઈએ હવા નથી. બી વ્યક્તિ માટે ઉપલબ્ધ હવાનું પ્રમાણ હોય છે તે જમીનની હવા કરતાં ઓછું હોય છે. સી હવાનું તાપમાન એ જમીનના તાપમાન કરતાં વધુ હોય છે. ડી હવાનું દબાણ એ જમીનના દબાણ કરતાં વધુ હોય છે. તો જવાબમાં શું લખીશું? તો જવાબ વિકલ્પ સાચો વિકલ્પ બી, વ્યક્તિ માટે ઉપલબ્ધ હવાનું પ્રમાણ હોય છે તે જમીનની હવા કરતાં ઓછું હોય છે. તો ચાલો સ્વાધ્યાયનો તમે આખો વિડીયો નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત class sir એકેને જો વિડીયોમાં નવા હો, ચેનલમાં પ્રથમ વખત હો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને ક્લિક કરો, લાઈક કરી દો અને કમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો. જો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ઓકે બાળકો, આવજો.